બુદ્ધ આજની જીવનશૈલીના યુદ્ધનો વિકલ્પ. જંગલનો રસ્તો હતો, પૂર્ણિમાના ચંદ્રનું અજવાળું હતું, છતાં વનપ્રદેશ તો વનપ્રદેશ હોય છે. વૃક્ષોના આચ્છાદનમાં આછો પ્રકાશ માંડ નીચે પહોંચતો હતો. એવામાં એક વ્યક્તિ દોડી રહી હતી. અરણ્યમાં પણ દોડ મૂકીને ભાગી રહી હતી, કોઈક તેની પાછળ પડ્યું છે એવા ભયથી. અસ્વસ્થ મન હતું અને અચેતન મનોજગતને લઈને જાણે સ્વયંની જાતથી છળી રહ્યો હતો. અરણ્યમાં અવરોધો તો ઘણા આવે, પણ એના મનમાં કંઈક જુદી જ રમત ચાલી રહી હતી. ખૂબ થાકી અને એક તરફ વળ્યો ત્યાં એક ઘટાદાર વૃક્ષની નીચે કોઈ એક માનવ આકૃતિ દેખાય. જાણે એનો સહારો લેવા કે પોતાના થાકેલા તન અને મનને વિશ્રામ આપવા જે પણ હોય તે ત્યાં પડી ગયો. થોડા વખતમાં તે જાગ્યો અને સામે જે માનવ આકૃતિ જોઈ એ જોઈ અને બોલ્યો, તું અહીં પણ મારી પાછળ પાછળ આવી ગયો?
તે માનવ આકૃતિએ
પદ્મપંખુડી જેવા નેત્રો ખોલી અને કહ્યું, હું તો અહીં જ છું. તું ભાગતો ફરતો અહીં ફરીથી આવી ચડ્યો. તું જેનાથી ભાગતો ફરતો હતો એ તારા જ મનના મલિન મનોવલણો હતા. તું રોકાઈ જા મનથી પણ, એટલે કોઈનાથી ભાગવું નહીં પડે. એ વ્યક્તિ ત્યાં વિશ્રામ લે છે. બધા ઉકળાટ ત્યાં શમી જાય છે અને એક ઘેરી નીંદર સાથે જાણે જાગરણ થાય છે. આ વ્યક્તિ એટલે અંગુલીમાર અને એ અરણ્યમાં એકલા સમત્વ યોગમાં બેઠેલી આકૃતિ એ બુદ્ધ. આપણે સૌ એક યા બીજી રીતે અંગુલીમાર જેવા જ છીએ. જીવનની અનેક વિટંબણાઓની આંગળીઓ ધારણ કરી અને આપણે આપણને જ ભૂલી જઈએ છીએ. કોઈને સત્તાની, કોઈને સંપત્તિની, નોમિનેશનની કે નોટિફિકેશનની, ચાહતની કે રોષની, પ્રસિદ્ધિની કે ઈર્ષાની આંગળીઓ મેળવવા ઈચ્છીએ છીએ અને બસ એમાં અને એમાં ભાગતા ફરતા હોઈએ છીએ. એવામાં કોઈ બુદ્ધ પુરુષ મળી જાય, કોઈ શાતા આપનારો મળી જાય તો સાચા અર્થમાં જાગરણ થાય. આજે બુદ્ધ પૂર્ણિમાના સંયોગે આપણને બુદ્ધને યાદ કરવા સુધી લઈ ગયો. હિન્દીના બહુ ચેતનવંતા લેખક મહાપંડિત રાહુલ સાંકૃત્યાયન દ્વારા 500 ઉપરાંત પાનામાં ફેલાયેલો એક ખૂબ સરસ ગ્રંથ લખાયો છે, બૌદ્ધ સંસ્કૃતિ. ગૌતમમાંથી બુદ્ધ થયા એટલે તરત એ એમના પ્રથમ શિષ્યો જે અનશન પર બેઠેલા હતા સારનાથમાં, ત્યાં પહોંચી અને બુદ્ધે પેલા ભિક્ષુઓને સમજાવ્યું, જે બુદ્ધનો પ્રથમ ઉપદેશ ગણાય છે અને બુદ્ધ ધર્મના પાયાના સિદ્ધાંતો ગણાય છે. બુદ્ધે કહ્યું, એકદમ ભોગમાં રહેવું કે શરીરને પીડા આપવી, આ બંનેમાંથી મેં એક વચ્ચેનો રસ્તો કાઢ્યો છે, જે જીવનમાં તમને એક દૃષ્ટિ આપશે, જ્ઞાન આપશે, શાંતિ આપશે. તે માર્ગ 8 અંગવાળો છે. સમ્યક દર્શન, સમ્યક સંકલ્પ, સમ્યક વાચન, સમ્યક કર્મ, સમ્યક જીવિકા, સમ્યક પ્રયત્ન, સમ્યક સ્મૃતિ અને સમ્યક સમાધિ. આ બધા શબ્દો ફરીથી પાછા ધ્યાનથી સાંભળી લેજો. આ શબ્દોના અર્થો કરતાં પણ વધુ યોગ્ય શબ્દ છે સમ્યક.
શ્રીમદ ભાગવત ગીતામાં પણ આ શબ્દનો ભારે મહિમા છે. સમ્યક એટલે યોગ. બુદ્ધ કહે છે, જે કરો યોગ્ય રીતે કરો, અતિ સર્વત્ર વર્જયેત. મહાન ફિલસૂફો એવું જ કહે છે. કૃષ્ણ પણ થોપી નથી દેતા, એ પણ છેલ્લે કહે છે યથેચ્છસી તથા કરું, તારી ઈચ્છા પ્રમાણે, એટલે અહીં વિવેક પ્રમાણે કર. મહાન ગુરુઓ શિષ્યોમાં દર્શનની જાગૃતિ લાવે છે. જીવનને કઈ રીતે જોવું, સ્વનિરીક્ષણને કઈ રીતે કરતા રહેવું, આ બે બાબત સમજાય એટલે પછી વિવેક જન્મે. વ્યક્તિ હરેક ક્રિયા માટે જાગૃત થાય. બસ આ જ આપણામાં રહેલા બુદ્ધ છે. અહીં ભગવાન બુદ્ધના તત્વજ્ઞાનના આધારે મારે તો એ કહેવું છે કે આપણે આપણા જીવનમાં, સાંસારિક જીવનમાં કઈ રીતે અનુસરી શકીએ કે જેથી સંસારને ચાહીને પણ સંસારમાંથી ઉપર ઉઠી શકાય. મૂળ મથામણ તો એ છે કે છીએ ત્યાંથી જીવનમાં ઉચ્ચ આયામ તરફ ગતિ થાય. બુદ્ધ પ્રથમ સમ્યક દર્શન કહે છે. દર્શન એટલે તત્વજ્ઞાન તો ખરું જ, પણ દર્શન એટલે પોતાની જાતને અલગ કરી અને નિહાળવાની ક્રિયા. આજનો મનુષ્ય પોતાના મનોજગતમાં સતત એક યુદ્ધ અનુભવે છે. એને બુદ્ધની જરૂર છે. મૂળ વાત દુઃખને શાંત કરવાની છે. ત્યારે સૌ પ્રથમ બુદ્ધ કહે છે, આ જગતને તમારાથી દૂર કરીને જુઓ. તમારા કારણે જગત નથી, જગતમાં તમારું અસ્તિત્વ મહત્ત્વનું છે. બીજાનું કે પોતાનું ટેન્શન લઈને ન ફરો, કારણ કે બધા જ અહીં કવિ રમેશ પારેખ કહે છે તેમ કે આ મન પાંચમના મેળામાં સૌ જાત લઈને આવ્યા છે. કોઈ આવ્યા છે સપનું લઈને, કોઈ રાત લઈને આવ્યા છે. બધા પોતાનું કાર્ય લઈને આવે છે. આ મેળો છે. બસ આ જાગરણ થઈ જાય એટલે ઘણું મન હળવું થઈ જશે. આપણે એમ માનીએ છીએ કે મારે ઘરનું પૂરું કરવાનું છે, હું કમાઈશ તો આ ખાશે, મારી પાછળના રહેલા લોકો માટે મારે બધું ભવિષ્યનું વિચારવું પડશે. ત્યારે વાલ્મીકીને જ્યારે વાલ્યો લૂંટારો હતો ત્યારે નારદે જે જ્ઞાન કરાવેલું એ થાય એટલે ઘણું. આ સમ્યક દર્શન છે. આટલું થાય ત્યારે સમ્યક સંકલ્પ આવી જ જાય. બુદ્ધ તત્વજ્ઞાન કહે છે સમ્યક સંકલ્પ એટલે રાગ, દ્વેષ, હિંસા, અહિંસામાંથી પર થવું. આ ભાગતી દોડતી જિંદગીમાં તમે એકવાર આ જગતને અને પોતાના નિરીક્ષણ કરવા માટે થોડીવાર ઊભા રહો એટલે આપોઆપ એ ભાવ જાગે કે આપણે શું કરી રહ્યા છે, કેવી નાની નાની બાબતો કે વસ્તુઓ માટે એકમેક પ્રત્યે દ્વેષ કરી રહ્યા છીએ. બસ આ ફિલિંગ આવવા લાગે એટલે તમારા મુખ પર ક્રોધ નહીં, એક આછું અમસ્તું સ્મિત ફરતું રહેશે. આ સ્મિત તમારો ઘણો વ્યવહાર સરળ કરી આપશે. જે થોડું બાકી હશે એ સમ્યક વચન એટલે કે યોગ્ય રીતે બોલતા શીખીએ એટલે હાનિ ન પહોંચે એવું બોલતા શીખશો એટલે સામેવાળા વ્યવહાર પણ શાંત થઈ જશે. ફરીથી યાદ કરો અંગુલીમાલને. ક્રોધ, બદલવાની ભાવના, મોહ, આ બધું તમને દોડતું રાખે છે. બુદ્ધને અનેક કડવા વચન કહ્યા પણ એ સ્થિર છે. સુખ દુઃખે સમે કૃત્વા લાભાલાભો જયા જયો.
એટલે એને ભય નથી. ભય અને જીવન પ્રત્યેનો મોહ આપણને બધાને દોડતા રાખે છે. પણ આ સમજાઈ જાય એટલે બેસી જવાનું નથી. પછી જ શરૂ થાય છે સમ્યક કર્મ. કાર્ય કરવાનું છે, નિષ્ક્રિય નથી થઈ જવાનું, વૈરાગ્ય નથી ધારણ કરવાનો. વૈરાગ્ય એ યુનિફોર્મ નથી. વૈરાગ્ય તો શું છે? કવિ રાજેન્દ્ર શુક્લ કહે છે એમ કે વૈરાગ્ય એ કે ન જે ધારણ કરો, રાગ આપોઆપ ખરવો જોઈએ. આ વૈરાગ્ય છે જે બધા માટે શક્ય નથી. માટે બુદ્ધે કહ્યું સમ્યક જીવિકા. જીવન જીવવા માટે થોડો શ્રમ કરો, જીવન નિર્વાહ માટે યોગ્ય કર્મ કરો, તેના માટે થોડો પ્રયત્ન કરો, એટલે કે સમ્યક પ્રયત્ન કરો. અને માત્ર જીવિકામાં મૂંઝાઈ જવાનું નથી. સમ્યક સ્મૃતિ, જે કથાઓ તમને તમારા ધર્મથી અધ્યાત્મ તરફ ગતિ કરાવે એવા તમારા મૂળની સ્મૃતિ કરો. એટલે મન ગતિમાં રહે, કારણ કે મનને સતત યાદ અપાવડાવવું પડે છે. એ ધર્મગ્રંથોના વાચન અધ્યયનથી થાય છે. આ બધામાં મન બરોબર તાલીમ પામે તો સમાધિ સુધી જવાય છે. બુદ્ધ સરસ કહે છે કે સમાધિ એ લક્ષ્ય નથી, સમાધિ એ મનને નિયંત્રણ આપવાની ક્રિયા છે, પ્રેક્ટિસ છે. આ થાય તો આધ્યાત્મની શરૂઆત થાય. આમ બુદ્ધ આપણા જેવા સાંસારિક મનુષ્ય માટે એક શબ્દ આપી જાય છે કે સમ્યક. જે પણ કંઈ કરો તરત મનને યાદ અપાવો કે આ અતિ નથી થતું ને, યોગ્ય જ થાય છે ને. બસ મનની જાગૃતિની આ પ્રથમ શરત મૂકી દે છે અને આ એના કેન્દ્રમાં મન પછી કેળવાતું જાય છે. લગામ તમારા હાથમાં આવી જાય છે. ટેન્શન, ડિપ્રેશન, ફોબિયા બધું ઓછું થશે અને ઘરના ખૂણે એક ખુરશીમાં ચાનો કપ લઈને બેસશો તો પણ શાંતિ લાગશે. બુદ્ધ આપણને ઉપનિષદની ભુંજિથા તેન ત્યક્તેનની વાતને સરળ રીતે સમજાવી અને તમારા આસપાસની વ્યક્તિને કે વસ્તુને ચાહીને પણ તેનાથી ઉપર ઉઠવાની વાત કરે છે. એટલે જ બુદ્ધ આજની જીવનશૈલીને કારણે આપણે જે તન, મન અને ધન માટે સમ્યક સાથે યુદ્ધ લડી રહ્યા છે ત્યારે તેનો યોગ્ય રસ્તો આપે છે. માટે જ આજની જીવનશૈલીના જે યુદ્ધો આપણે લડી રહ્યા છીએ અંદર અંદર, તેનો વિકલ્પ બુદ્ધ છે.